મિત્રો, ભારતીય જનતા પાર્ટી અને વિકાસ, એટલે વિકાસનો પર્યાય એ ભારતીય જનતા પાર્ટી છે એવું કુલ મળીને હવે પૂરા ભારતમાં, ગુજરાતમાં તો હતું જ, પણ પૂરા ભારતમાં હવે પ્રસ્થાપિત થયું છે. અને મેં પૂરો આખો દિવસ સૌનો સાથ સૌનો વિકાસ આવું સહજ બોલતા હોઈએ છીએ અને એવા વિકાસભાઈનું આજે સન્માન છે. વિકાસ વિચારના એ ફેસબુક ફ્રેન્ડ હશો બધા, તો જ્યારે પણ મૂકે વિકાસભાઈ એમની પોસ્ટ ત્યારે અચૂક ફોન કરું ને અમારી વાર્તાલાપ થાય કે આજે કંઈક જુદું છે, આવું છે, કંઈક ને કંઈક. હું જિલ્લાનો મહામંત્રી હતો અને શહેરના પ્રમુખ હતા. તો કુલ મળીને એક બહુમુખી પ્રતિભા છે વિકાસભાઈ. અને આજે હું આવ્યો, એન્ટર થયો, તો આજે આજે સરસ સંચાલન કોણ કરશે આ કાર્યક્રમનું? તો અક્ષયભાઈ કર્યું છે એ સરસ સંચાલન. પણ અમારા કોઈ પણ કાર્યક્રમ હોય આખા જિલ્લાના કે નડિયાદ નગરના, એવું સરસ સંચાલનથી મળીને હમણાં અમારે એક સરસ કાર્યક્રમ થયો, વડીલોને વંદન, વરિષ્ઠ કાર્યકર્તાઓનું સન્માન, એનું આખું મેનેજમેન્ટ બધું જ ઉદ્ઘોષ ઉદ્ઘોષકથી મળીને બધું જે વ્યવસ્થા કરી હોય તો વિકાસભાઈ કરી છે. અને એ કાર્યક્રમ આખા પ્રદેશ લેવલે પણ એના વખાણ થયા છે.
ભાઈ શ્રી વિકાસભાઈએ એમની કારકિર્દી મહામંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીમાં નડિયાદ શહેરના શરૂ કરી હતી અને એમની જે આદત, એમની જે ટેવ, મેં તો એમને વર્ષોથી જોયા જ હતા કે કે સમાજનું એ કામ કરતા હતા, એટલે મને ખબર હતી. એટલે એમને મહામંત્રી તરીકે જ્યારથી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારથી ખૂબ ચીવટથી નાનામાં નાનું કામ શોધી શોધીને કેવી રીતના પૂરું કરવું એ એમની ટેવ રહી છે. અને કદાચ એના કારણે ત્યાર પછી એ શહેરના પ્રમુખ બન્યા. એ પ્રમુખ તો બે વાર બન્યા અને પ્રમુખ તરીકે પણ એમણે એટલી સુંદર કામગીરી કરી કે બધા તમે સાક્ષી છો, કારણ કે મારી આ પાંચમી ટર્મ છે, એટલે લગભગ એ ત્રણ ટર્મથી તો સંગઠનમાં હોદ્દો ધરાવે, પણ એમની જે કામગીરી છે ને એ ખૂબ વખાણવા લાયક છે. અને હમણાં અર્જુનસિંહભાઈએ જે કહ્યું કે પ્રોગ્રામોનું સંચાલન, એ તો તમને પણ ખબર હશે કે સમાજના દરેક પ્રોગ્રામોમાં એમનું સંચાલન સમાજ માટે હોય છે જ, પણ સમાજનું કામ કરવું પણ એટલું જરૂરી છે. એટલે મેં એમને સમાજનું કામ કરતા પણ જોયા છે અને આજે એ મારે હર્ષ અને ગર્વ સાથે કહેવું પડે કે વિકાસભાઈની જે કામગીરી છે ને એની પાછળ એમના ફાધરનો પણ હાથ છે.
કારણ કે એમને પણ સિનિયર સિટીઝન પ્રમુખ, એના પહેલાં સમાજમાં ઘણી બધી કામગીરી કરી છે, એમને પણ મેં જોયા. એટલે એમની જે ટેવ છે એ તમામ ટેવ એમનામાં ઉતરી છે અને એના કારણે જ કદાચ વિકાસભાઈ આગળ ને આગળ વધી રહ્યા છે ને હજુ આગળ ને આગળ વધે એવી મારી ખૂબ ખૂબ શુભકામનાઓ વિકાસભાઈ. અને આજે અમે આ બહુ નાના ફંક્શનની અંદર આપણે કોરોનાના લીધે મળ્યા છે, પણ આ કોરોના જાય એટલે આપણે નક્કી કર્યું છે કે એમનું ખૂબ મોટું સન્માન થાય એવું આપણે કરવું છે ને આવનારા દિવસોમાં ચોક્કસ નડિયાદમાં એમનું સન્માન થાય એવો એક કાર્યક્રમ આપણે ગોઠવીશું. અસ્તુ.
પરંતુ આ ફોરમમાં નડિયાદના વૈષ્ણવ સમાજ સાથે હું પહેલી વાર વાત કરી રહ્યો છું ત્યારે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે ત્યાં પરંપરા એવી છે કે પદનું સન્માન કરીએ છીએ, એટલે એટેક ડિટેચની વાત કરીએ તો અમે વ્યક્તિગત રીતે એવું સમજીએ છીએ કે કોઈ અમારી સાથે ફોટો પડાવે, કોઈ અમને બુકે આપે, સંભાળણું આપે, કોઈ ફુલહાર કરે, કોઈ કોઈના લગ્ન પ્રસંગોમાં બોલાવે, તો એ વ્યક્તિગત રીતે દેવુસિંહ ચૌહાણ કે પંકજભાઈને નથી બોલાવતા, એ પેલી સંસદ સભ્યની, ધારાસભ્યની ખુરશીનું સન્માન કરે છે. અમારે એ પદની લાયક થવું, અમારે એ પદની ગરિમા જે રીતે સમાજ જીવનમાં છે, કમસે કમ અમારા જીવનકાળ દરમિયાન આ પદ અમારી સાથે હોય, કારણ કે આ લોકતંત્રના, લોકશાહીના પદ છે. આ પદ કોઈના કાયમી હોતા નથી. અમારે પણ જવાનું જ છે, વહેલા મોડા જવાનું તો ખરું જ, પણ એ ડિટેચમેન્ટ સાથે કામ થાય ને, પરંતુ જેટલો પણ સમય અમારી સાથે હોય આ પદ, એ વખતે જ આ પદનું સન્માન થતું હોય. ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી સાહેબ તો કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીનું પદ એ સન્માનનું પદ નથી, એ પદ જવાબદારીનું પદ છે. અને આ જવાબદારીના પદનું સન્માન આજે થઈ રહ્યું છે. વિકાસભાઈની વાત તો આમ કરીએ તો મેં કહ્યું ને કે સાચા ઝવેરી તો આ છે, પંકજભાઈ શોધી લાવે છે. અને પંકજભાઈ શોધી લાવે એવું નહીં, એનું ઘડતર પણ પંકજભાઈએ કર્યું છે. અને માટે જે પ્રકારે તમારી અપેક્ષા છે ને કે લાંબી રેસનો ઘોડો છે, આ ઘોડો લાંબી રેસનો જ છે.
ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં એનું યોગદાન આપી રહ્યો છે.
આ એની કદર થઈ છે, શહેરમાંથી જિલ્લા સુધી પહોંચ્યો છે અને આપણા સૌની શુભેચ્છા કે રાજ્ય સુધી પહોંચે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવી હોય તો અર્જુનસિંહભાઈએ કહ્યું એવું છે કે સખત મહેનત ભારતીય જનતા પાર્ટીની સફળતાના જે કંઈ કારણો છે એ બધા કારણોમાં એક કારણ કાર્યકરથી માંડીને વડાપ્રધાન સુધી કે મુખ્યપ્રધાન હોય, સંસદ સભ્ય હોય, ધારાસભ્યશ્રી હોય, બધાએ તમે કાયમ દોડતા અને સખત મહેનત કાર્યક્રમો માટે, લોકોની સેવા માટે દોડ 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 કરવું જ પડે. અને ભાઈ વિકાસમાં એ તમામ ગુણો છે. એની વાકછટા બહુ જ સરસ છે, એ ખૂબ મહેનતુ છે અને સૌમ્ય છે. ક્યારે મોટા અવાજે કે આમ તેમ એના વાણી વ્યવહારમાં બધું બહુ જ રિઝનેબલ હોય છે, એટલે ચોક્કસ એની પ્રગતિ થશે.
વિકાસની વાત કરું તો જ્યારે હું પ્રમુખ હતો અને વિકાસ મારો મંત્રી હતો, તો ક્યારેય પણ એવું નહીં બન્યું હોય કે કદાચ એ કોઈક કાર્યક્રમમાં વ્યસ્ત હોય તો છેવટે તો એમ તો કહે કે પાંચ વાગે મળીએ, સાડા પાંચે મળીએ, છ વાગે મળીએ, અને એક એની પ્રિય કોથળી લઈને હાજર જ થઈ જાય. એમાં પેન હોય, કાગળ હોય, નોટબુક હોય, આ બધું મેં જોયું છે. અને એ જે એની કાર્ય કરવાની પદ્ધતિ છે અને જે સમયનો ભોગ આપે છે, એનું જ કારણ છે કે આજે આ પોસ્ટ પર પહોંચી ગયો છે. પણ સાથે સાથે જિલ્લાના ત્રણેય અગ્રણી મહાનુભાવો અહીં બેઠા છે તો કહીશ કે આટલેથી અટકવા ના દેશો પાછા, એ જવાબદારી તમારી રહેશે. કારણ કે મને એવું અક્ષય એવું કે સમાજના અગ્રણી તરીકે મારે બોલવાનું છે, તો અગ્રણી તરીકે એ વિનંતી કરું કે ભવિષ્યમાં પણ એનું ધ્યાન રાખજો અને જ્યારે જ્યારે જરૂર જણાય તો સમાજમાં આવા ઘણા બધા વ્યક્તિત્વ છે બીજા, એમનું પણ ધ્યાન રાખતા રહેશો એ ખાસ વિનંતી કરું. જય હિન્દ. ફરી એક વખત અભિનંદન વિકાસને ખૂબ ખૂબ અભિનંદન.
મારું આ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના મહામંત્રી તરીકે મારી વરણી મારા શીર્ષ નેતૃત્વ, મારા આદરણીય પાર્ટીના પ્રદેશના પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી ભીખુભાઈ દલસાણિયા સાહેબ, મધ્ય ઝોન પ્રભારી અને અમારા મહામંત્રી શ્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, અમારા જિલ્લાના પ્રભારી આદરણીય શ્રી જયસિંહજી અને અત્રે જે નેતૃત્વ બેઠું છે આદરણીય શ્રી પંકજભાઈ, આદરણીય શ્રી દેવસિંહજી સાહેબ અને શ્રી અર્જુનસિંહજી ચૌહાણના સંકલન અને પરામર્શ બાદ મારી જ્યારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી તરીકે નિયુક્તિ કરાઈ છે અને મને પાર્ટીની સેવા કરવાની એક ઉમદા તક આપી છે, ત્યારે હું ચોક્કસ આ નેતૃત્વને ખાતરી આપું છું કે મારાથી બનતું હંડ્રેડ પર્સન્ટ ડેડિકેશન એ ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના પરિવારને આપવાનો મારો પહેલો પ્રયત્ન રહેશે અને ચોક્કસ હું સંગઠનની જે મર્યાદાઓ છે તે મર્યાદામાં રહી અને મને જે પણ કાર્ય સોંપવામાં આવશે એ કરી અને ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાનું આપણું નામ એ શીર્ષ હરોળોમાં સમગ્ર ગુજરાતમાં અંકિત થાય તેમાં પૂરતો હું સહભાગી બનીશ. આદરણીય દેવસિંહજી સાહેબ આજે નહીં પણ ઘણી વખત મેં એમને સાંભળ્યા છે અને તેઓ ચોક્કસ કહેતા હોય છે, કોઈક વિશેષ જન્મદિનનો પ્રસંગ હોય અથવા તો આવો શુભ અવસર હોય ત્યારે તેઓ કાર્યકરોને કહેતા હોય છે કે આ સન્માન એ આપણું સન્માન નથી, આ સન્માન એ આપણને મળેલ પદ, આપણને મળેલ પ્રતિષ્ઠાનું સન્માન છે. ચોક્કસ એટલે એ પદ, એ પ્રતિષ્ઠાને એક સોયની ટાંકણીની ધાર જેટલો પણ ડાઘ ના પડે ને એની જવાબદારી લેવાની આજે હું જાહેરમાં ખાતરી આપું છું. કારણ કે ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત સંસ્કાર એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી આવેલા છે અને સંઘ આરએસએસ એટલે સંસ્કૃતિ, સંસ્કાર અને સન્માનનું ઘડતર. આજે ત્રિદીપનું પ્રજ્વલન એ ભારતીય મૂળભૂત આપણો વિશ્વમાં સૌથી પૌરાણિક સંસ્કૃતિ ધરાવતો જે આપણો ભારત દેશ છે, વિશ્વમાં તમે ક્યાંય કોઈ જગ્યાએ જોયું છે? અમેરિકા પોતાના દેશને કોઈ દિવસ જોયું છે તમે માતા કહે છે? યુકે કે જેણે વિશ્વના એંસી ટકાથી વધુ દેશોમાં પોતાને રાજ કર્યું છે, એ દેશને તમે કોઈ દિવસ માતા તરીકે પોતાના દેશને સંબોધતી જોઈ છે? આ એકમાત્ર આર્ય સંસ્કૃતિ ધરાવતો આપણો પૌરાણિક રાષ્ટ્ર છે કે જેને આપણે માતા તરીકે પૂજીએ છીએ અને અવારનવાર કહીએ છીએ ભારત માતા કી જય. એટલે આ આપણો દેશ એ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારનું મૂળભૂત રીતે ચિંતન કરી અને જ્યારે નાનપણથી જ આપણને સંસ્કારનું ઘડતર આપે છે, એ આરએસએસના સંસ્કારથી પુલકિત થયેલું પોલિટિકલ પાંખ એટલે ભારતીય જનતા પાર્ટી છે. અને એના કાર્યકર તરીકે પંચનિષ્ઠાનું પૂર્ણપણે અમલ કરતા કરતા રાષ્ટ્ર એ પ્રથમ અને ભારત માતાને પરમ વૈભવના શિખરે બિરાજમાન કરવાની સંકલ્પ યાત્રા જ્યારે તેના શિખરની નજીક પહોંચી ચૂકી છે અને આપણે જોઈ રહ્યા છે બે હજાર તેર પછી એક જ નારો સમગ્ર રાષ્ટ્રમાં હતો, મેરા દેશ બદલ રહા હૈ. સાચા અર્થમાં આપણો દેશ બદલાઈ રહ્યો છે અને ચોમેર એ બદલાયેલો દેશ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ચારેકોર વિકસિત થઈ રહ્યો છે. બધાને આપણી તો બૌદ્ધિક સમાજ છે એટલે જાણતા હશો કે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારત રાષ્ટ્રને સામેલ કરવામાં આપણા વડાપ્રધાનશ્રીના ખૂબ ઝડપથી પ્રયત્નો છે.